અમે વાવાને શો ખોળવા જવા માર મામાને કેટલું ફર્યા કેટલું ફર્યા, કોઈ જગ્યા બાચી નહીં મેલી. હેરાન હેરાન થઈ જાય છે. ઓય ઘેર નહીં ને એવો કંટાળો આવે છે ને. ઘડી થાય કે પોણા હેરજે ગામમાં જઈએ, ઘડી થાય કે પોણા પંચાયત નો કે સહી સિક્કા કરાવવા આયા છે તે પાછું જવું પડશે. અત્યારે આ કોઈ નહીં તે એવો કંટાળો છું ને એકલો ઘેર હેરાન હેરાન થઈ ગયો છું. અને આ શિખર સી જગ્યાએ હશે શું કરતા છીએ ખબર નહીં પડતી. અને કાલે કહેતા હતા પેલા ભુવોજી કે ફોન આવશે, પણ ફોને આયા ના, વાટ જોઈ જોઈને તો આશી રાત હુઈ ગયો તે થાચો પાચો ખબર એ પડી નહીં. માર મમ્મી આવશે. આ મમ્મી હેતમજી આવ્યો.
રાતે તું મોડો આવ્યો તો તે આઈને હુઈ જો, મને કશું કહેવાતો રહ્યો નહીં તું.
મમ્મી થાક લાગ્યો તો ને કીધું કશું કેવું નહીં, આમ થાચો પાચો હુઈ જવા દે.
કાલે હું કરીને આયા એ મને બધું કે.
આમાં મમ્મી હું કહું તમને કયો,
અને મેં મોકલ્યો તો કીધું બાબુ બાપા હન જજે અને પોલીસ કેસ કરવાનો હતો તે હું કરે કે?
પોલીસ કેસ કરવા જવાનું જ હતું મમ્મી, પણ ખેમલો, જીવણીઓ, સોમલો આ ત્રણ જણા ભેગા થઈ ગયા ને કે ભોણા જો કેસ કરવા જે ને તો તારા મામાની આબરૂ જહ, પેપરમાં નામ આવશે ને ફોટા સુધી આવી જહ, એટલે કે ગામનો સરપંચ થઈને કે રિહાઈ ના હઈ જો ઘેરથી, એટલે આબરૂ કની જહ. મેં કીધું વાત સાચી છે ખેમા, આબરૂ માર મામાની જાય તે કે કેસ નહીં કરવો ના હોય તો કે ભોણા હેડજે એક જગ્યાએ ભુવોજી છે ઈકણો જઈએ.
તે
તે ખેમો, જીવણીઓ, સોમલો બધા જ્યાં ત્યાં જઈને ભુવાજીને જે હતું ને એ બધું સાચું જ કીધું.
હું કીધું? સાચું કીધું?
જેટલા વાગે નીકળ્યા હતા, કેટલા ઉભા રહ્યા, શો પાણી પીધું, શો જ્યાં, ઈવોય ભુવાજીને શોયના શોય બતાવ્યું છે લોબેણ.
કેટલા હતા તારા મોમો? હા
પણ કી ફોન આવે તારા મામાનો ફોન સ્વિચ ઓફ થઈ ગયો છે.
હા, ઓ વાહ, કે લાગતો નહીં.
અને અરે ચાર્જિંગ કી પટી ગયું છે ભુવાજી એમ કહેતા હતા, જેવો ચાર્જિંગ કરશે ને મમ્મી ઈવોય કીધું કે ચિંતા કરતા ના, હોતના 100 વાગ્યાનો ટાઈમ આલું છું, 100 વાગ્યા સુધી ગમે તેના તૈણામાં તમારા ફોન ઉપર ફોન આવશે.
હા હા, તે આવ્યો તો ફોન?
અરે 100 વાગ્યા સુધી બેહી રહ્યા પણ ફોન આવ્યો ના મમ્મી. એટલે અમે વિચાર કરવા માંડ્યા, કીધું ભુવાજીને કીધું તું ને ફોન શેમ આવ્યો ના?
આમો બધા ખબર પડ્યા, આમો બધા વાટ જોવી નહીં.
હા
એ કોઈને ફોન કે કોઈને જફા કરવી નહીં. તો છે ને તે બાબુ બાપા હન જા અને આજ ના આજ કેસ લખાઈ આવો. આજ ના આજ કેસ લખાઈ આય.
અમુક કેસ લખાવા જશું ને મમ્મી તો આપણા ઘરની આબરૂ જાય છે, બીજું કોઈ નહીં, બીક એટલા લાગે છે. અત્યારે ગોમે ગોમ ખરા ને.
આ મારા મોણસ ખોવાઈ ગયું છે ને આબરૂ હોની જાય.
અરે ગોમે ગોમ ખરા ને હવારે જેવી પેલી એસટી આવે ને પેપર આવે ને એવું જ પેલા પત્તા આવી જાય તો અમુક ગોમના સરપંચ બૈરાથી ઝઘડો થયો તે રિહાઈને જતા રહ્યા.
એ સાપામાં આવશે તો મને કશો વાંધો નહીં. હું તને કહી દઉં છું, તું ખરો ને બાબુ બાપા હંજા અને પોલીસ કેસ કરી દો. અને હું તો કહું છું કે જો સુધી તાર મોમે તો હોગીર ના આવું તો સુધી ઘેર પગ ના મેલતો. તાર મોમાન હોગીર ઘેર આવજે.
પણ શોય ભાળ મળતી નહીં, શોય ફોન આવતો નહીં. મમ્મી એમ હું શું કરું કયો, ચોકડો જવું કયો એકલો?
એટલે ઘેર આવે જો મોકલે છે ને કશું કામ કરતો નહીં, બીજા અવરો અવરો રખડીને આવે છે.
અમુક ગામનો કોઈક વ્યક્તિ કહેતો એનું બે શબ્દ હોભળવા પડે કે ના હોભળવા પડે?
કોઈનું નહીં હોપરું તો બાબુ બાપા હજી સુધી જો નહીં.
આ તો કોઈ વાંધો નહીં, બાબુ બાપા જતો ઉપર બીજું.
અને બીજું કશું નહીં, જો ને તાર મોમો ના જરે તો સુધી ઘેર પગ ના મેલતો.
હા, આમ શું કરવું? આમ આયા શિખર સી જગ્યાએ જતા રહ્યા છે, કોઈ ખબર પડતી નહીં. એક થોડા ઘણા સમાચાર મળ્યા હોત ને તોય સારું હતું.
તને તો આ મને જેટલી ચિંતા થાય તને તો ચિંતા જ નથી આપું.
ના તન તમને એકલો જ ચિંતા, કોઈ ખાવાનું નહીં ભાવતું કે આવું કરું.
આજે ત્રણ દાડા તે ખાધા.
હું જઉં છું એળો બાબુજી પાસે.
હારું શિખર શું હશે? શિખર ખાધું છે કે નહીં ખાધું એવું કરતા હશે.
આ પાછલા 2-4 દાડાથી બોલો બિલકુલ મગજ કોમ હાલતું નહીં. હું કરવું કે હું ના કરવું કોઈ સમજણ પડતી નહીં. આ અમારા ગામના સરપંચ શો નાહી ગયા હશી, હું કરતા હશી, કેવી હાલતમાં હશી, જીવતા છે કે મરી ગયેલા છે કે કોઈ સમજણ પડતી નહીં. અમે કેટલા દાડોથી ખોળીએ છીએ, કોઈ ઠેકોણું એ પડતું નહીં. કાલે પેલા મહારાજ પાસે જતા, ભુવાજી પાસે, એ હોય એ ટાઈમની લિમિટ આવી હતી કે ઓછામાં ઓછો કે 100 વાગ્યા સુધીમાં ખેમાજી ફોન આવી જાય તમારે. 100 ના 7, 8, 10 વાગે રાતી તોય ફોન ના આવ્યો. હોટલથી તો 100 વાગે ઘેર નાહી આવ્યા, પણ શોમા કાકાને કોન્ટેક્ટ કરતો રહ્યો, જીવણિયાને ફોન કરતો રહ્યો, ભોણાને ફોન કરતો રહ્યો, અને એમના એમ તો રાતે 1 વાગે ઊંઝો. કીધું હાલ ફોન આવે, હાલ ફોન આવે, પણ તૈણામાંથી કોઈનો ફોન આવ્યો ના. આમ અત્યારમાં ઉઠ્યો છું ને એવો પાછો નહીં ધોઈને ત્યાર થઈ અને અમે કીધું આજે નીકળી તો જવું જ છે, આ વાતનો શાલ મેળવો નહીં. સરપંચને ગમે તે થાય પણ ખોળી લાવવા છે એટલે લાવવા છે. આ તો ભોણા પાસે જઉં, સોમા કાકાને બોલાવું, જીવણિયાને બોલાવું અને અમુક કહું હેડજો, વધારે વાટ નહીં જોવી, ઘેરના ઘેર બેસી રહું ને તો કોઈ ઠેકોણું નહીં પડે. લોબેનનો રસ્તો જ પકડવો પડશે. આ માણસ આટલામાં નહીં, ચોક બહાર નીકળી જતો હોય 100%.
માર મમ્મી ખરો ને, ઘેર જઈએ તોય દુઃખ અને ખોળવા જઈએ તોય દુઃખ. આમાં કરવું તો હું આમાં એવો કંટાળો છું. એક બાજુ કીધું કેસ લખાઈ આય, એક બાજુ પેલા ભુવાજી પહાડ જ્યાં ને કાલનો આખો દાડો ખોટો બગાડ્યો છે.
આજ તો ગમે તે કરી અને બાબુજીને આવી જવું પડશે કે બાબુજી દુનિયા તોડી નાખો પણ મારા મોમાનું ખોલી નાખો. કેમ કે ખરા ને મને મારા મમ્મી કી તાર મોમા લીધા વગર તું ઘેર ના આવતો, ઘેર પગ જ ના મેલતો બાયણામ. એટલે ના હોય તો પોલીસ કેસ કરાવી દઉં, બાબુજી લઈ દઉં હંગાતી, અને ના હોય તો પોલીસ સ્ટેશન જ જતા રહીએ સીધા. કેમ કે આ શું જવું નહીં, અમે ખોટા ખોટા રખડીએ છીએ અને ખોટા પૈસા વપરાય છે. એના કરતા પોલીસ કેસ કરી દે આજે ને પેપરમાં આવી જાય તો ગમે તે ગમે તે કોક વાંચે અને નહીં ભાળ મળે ને તો ફટ સમાચાર આવી જાય વાયકણ. એટલે ના હોય તો પેલા એર્યું કરવા દે.
આ ભોળાન છે બાબુજી પાસે જવાનો આટલો બધો વિચાર થઈ જાય છે અને પોલીસ કેસ કરવાની હોને હને આટલી બધી ઉતાવળ છે. સરપંચના માટે મારે જ કોક કરવું પડશે. ભોણિયો જાય ના પેલા મારે કોક કરવું પડશે.
મને એ ખબર પડતી નહીં કે આ સરપંચ હસી છો, આ રિહાઈ નીકળી જાય છે એ જગ્યાએ હસી, અને પાછો ઓસામપુરો આજે ખરો ને ખેમલો હપુસો દેખવાનો નહીં. ઓના ઉપર શિખર ફોન તો ના આવી ગયો કે આ ખરો ને એકલો નીકળી જાય એવો છે, ઓનું નક્કી નહીં. એકલો સરપંચ નો હુકી કાઢે બાહોશ મોન જ છે તો. એક દેખાતા નહીં આજે સરપંચ શું કરતા છે? હાજા તો હસી કે ખબર પડતી નહીં.
સોમલા, ફોન બોન આવ્યો કે નહીં?
કનો
સરપંચ નો તમે મોડા સુધી બેહર્યા હતા ને તે હોટલ,
ના જીવન સરપંચ ફોન હપુસો નહીં આવ્યો.
તમે કહેતા હતા ને પેલા ભુવાજીને કીધું છે ફોન આવશે ને આવ્યો ને ફોન?
એ કે ત્રણ જણો ઉપર ફોન આવશે પણ મારા ઉપર તો નહીં આવ્યો. પણ શિકાર ભોણો કે તો ખેમા ઉપર આવ્યો હતો.
હા, નક્કી ના કહેવાય. આયા હે બે જણા.
એ બે જણ દેખાતા નહીં ના તો એકલા ઉપરી ગયા હોય તો.
મેં બારે નહીં ગોમો ખેમલાને બારે નહીં કે ભોણા નહીં. સોમલા, ના તો ઘેર જશું.
હા ના આવે તો તું ખરો ને સરપંચ ના ઘેર જતો હોય. ભોણાનો ફોન આવ્યો કે ના આવ્યો?
આમ હું એકલો થોડો જતો છું. મને એ ખબર પડતી નહીં સોમલા કા સરપંચ જ્યાં તો જ્યાં છો.
હા શિકાર સે દિશામાં જસ ભુવાજી તો કમ્પ્લીટ કીધું તું પણ ફોન ના આવ્યો ના કે એ દિશામાં ઉપરી જોત.
અલ્યા એમને ના ઉપરી જવાય અને આ બધું ખરું ખોટું હોય, કોઈ ઉપરી ના જવાય એમને.
જીવન સરપંચ શું કરતા હશે?
જો ત્યો
નહીં ખાધું છે?
સરપંચ તો અમુક શી કરવું કરું, જીવું છે કે નહીં જીવતા એ મને વધારે ચિંતા થાય છે.
ગમે તે પણ ગમે તે મારા દુશ્મન હતા પણ ચિંતા તો જીવન થાય હો.
અરે ગોમનો માણસ છે, થોડો બહારનો છે, ચિંતા તો થાય જ કે.
મોનસ જતો રહ્યો ને પછી જ આપણને ખબર પડે કે એ સેવો મોનસ હતો.
ના ના, સરપંચ જેવો માણસ ના મારો ગોમમાં, ગમે તે બોલે પણ.
વાત સાચી હો. એરા જ્યાં ને તારના ગામમાં હું હટ થઈ ગયો નહીં.
અરે હું હટ એટલે પંચાયતે કોઈ જતું નહીં, પંચાયત ખોલો.
વાત ભોણો તો આવ્યો ને.
મને ભણા ફોન આવ્યો તાર મમ્માનો ફોન આવ્યો?
ઓહો, જીવનલાલ આવી ગયા. હા, હું તમને પૂછું છું, કીધું કના ફોન ઉપર ફોન આવ્યો?
ભોણા મારા ઉપર ફોન નહીં આવ્યો.
જીવનલાલ તમાર?
મારે તો ફોન છે તાણ
હા, કાલ તો નતા કહેતા ફોન સાહેબ.
એટલે ઘેર છે, ડોશીનો પાન છે ફોન માર પાન છો.
પણ જીવનલાલ, તમારે બુદ્ધિ છે કે નહીં? ફોનમાં ડોશીને વાત કરવાની છે કે તમારે વાત કરવાની છે? કોકનો ફોન આવે તો ડોશી જવાબ આલે.
એને તો ભણા એને ખરો ને ગેટ ફોન આલી દીધેલો એનો ઓને કોઈ જરૂર પડતી નહીં એટલે.
હા
હા, એટલે મારા કોઈ જરૂર નહીં પડતી, એટલે પણ અમે ઘેર મેલ્યો છે ફોન.
હા, આ એક નંબરનું પેપર ખરો ને, મોજ સમાચાર બધા હોય.
હા સોમા કાકા, એ બીજી બધી વાત જવા દો.
હા હા, સમ
આજે ખરા ને હું જઉં છું બાબુજી પાસે. ના, અમે ટાઈમ નહીં બગાડવા, 3-4
સમજે?
સમ એટલે આજે હોગવા નહીં જવું?
દાડા થઈ ગયા. સોમા કાકા, હોગવા લઈ જવું, કાયદેસરનો કેસ લખાવો છે પોલીસ સ્ટેશન.
હા બોલા, એ કાયદેસર કરવું પડશે, તાણે મેળ પડશે.
હું કાયદેસર તારું કપાર ખબર પડે કે નહીં પડતી?
અલ્યા
જીવનલાલ, ખોળ્યામાં ખોળ્યામાં ભુવા પહાણ જાણ, પેલા પહાણ જાણ, ફલાણા પહાણ જાણ, એમના એમ તો 4-5 દાડા થઈ જાય.
ભોણા, વાત સાચી છે, તાર મોમન હા ના થઈ જાય ને તો તમારું નામ આવે ને તમને પેલા જેલમાં ગાલ દે.
પેલા માણસ નું થાય.
આવો
અને બીજું જીવનલાલ, મમ્મી આજે બગડ્યો તો ને.
શિરો સાલે.
એ સોમા કાકા, એ જીવણિયા, જલ્દી બેસી જજો.
હું શું કરે?
આ ભણો, બેજા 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 બેજા.
એ જીવનલાલ,
સરપંચની ભાળ મળી જઈ છે, સમાચાર મળી જશે.
જા દે
એ ખેમા પકડશે. અલે પણ મારા,
જીવણિયા, ગાડી રિવર્સ મારીએ, તું જોજે ગાડી વાળી
અગર
અલે મારા આવવાનું છે લે.
પડશે. ઉતાવળ રાખો.
આખો કે જોલા
અલ્યા જીવન રિવર્સ તો મરાય ખાલી.
જા દે.
ડ્રાઈવર વાળી દેજો.
ડ્રાઈવર દાદા ખેમા ખેમા ચેલા
એ બોલા, તમે બોલ્યા કે બેને જો અત્યારે મારું મગજ કોમ આલતું નહીં, ફટ લઈ ફોન કરવો પડશે.
એ ખેમા પાસે બધા જલ્દી આ
દાદા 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 જલ્દી
એ જોલા જોજો.
આ બધા ભોળા.
જવા દો, જવા દો. દમ દમ આવો, દમ દમ આવો, મોડું નહીં કરવાનું.
અલે એ ખેમા,
હા, જીવણીયા, ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો, ઉભો રાખો.
અલે મારા આવવાનું.
પેલા જીવણીઓ બાકી ના. જવા દો, આગળ જવા દો. અલ્યા એ શોમા કાકા, ઉભી રાખો, ઉભી રાખો. પેલો મજબૂત માણસ છે, લઈ જા.
અલે ખેમલા, મને લઈ દો કે
જવા દો, જવા દો, જવા દો. અરે મૂર્ખા, મોડું નહીં કરવાનું. હેડ કે બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા, જલ્દી જવા દો, જવા દો, જલ્દી જવા દો, મોડું થાય છે.
એ જોલા બેહી બેહી જો, બેહી જો.
જીવણીયા માં બેસી જા. ધમ ધમ આવો, તેદા, ધમ ધમ આવો, બરોબર નહીં. ઉભું રાખો ડ્રાઈવર, આટલો ઉભું રાખો, આટલા આટલા આટલા.
આટલા જ છે ને ખેમા.
ભોણા, આ જગ્યાનો ચપ્પો ચપ્પો ફરી વળો, કોઈ જગ્યા કશું બાકી ના રહેવું જોઈએ. શોમા કાકા, કોઈ માર ગુદામ છે, લે લઈ લે.
કેટલા બેઠા
અરે
કેટલા ખેમા?
આટલા વાઘો પાછો થાક્યું છે, ફરવા દાક. ભોણા, તું સમજા. શોમા કાકા, તમે સમજો. જીવણિયા, તું સમજા,
જીવન કોણ અને તું?
હું સમજાવું.
હા,
અને હું
ગાડી બે એમાં જગ્યા છે હારી જા. હું શું જઉં તે હવ હવ ના હાથે ફરવાનું હોય ને બધા ખોલવાનું હોય. સરપંચ, શોમા કાકા, વાર રાખજો હો, તમારે બાળી દે પટ્ટી મેલીને નાહી દે.
ના એવું જાય પકડી પાડે.
ખેમા, સરપંચ નો ફોન આવ્યો તો.
ઓમાય ઓમાય, કોનો ફોન આવ્યો તો કહું. ઓમાય, સોનો મોનો ખોલવાનું કરતો નહીં, લોહી પી જાય છે. ના હોય તો હવાવરું જગ્યા પડી રહી છે, ઓમો જઈને ચેક કરીએ બાજે. આ તો સરપંચ રિહેનમાં પેહી ગયા હોય તો જડીએ ના.
આ બાજુ તો કશું નહીં, એકલા બાવળિયા છે બાવળિયા. આ સરપંચ શિકાર શોકર નાહી જશે અને ખેમો કે વાયકણ છે. આમ હું બાવળિયા ઉપર હું બાણ કાપવા આવ્યો છું વાયકણ બાવળિયામાં દેખાતા નહીં, સોય ને વય લઈને આવ્યો છે.
શોખ બીજો ખોલવા પડશે, ના હોય તો આ બાજુ જવા દે.
આ ફરીને આવ્યો ને બધાને પૂછ્યું કીધું કોઈ ભાઈ ધોતિયાવાળો કારો માણસ ભારે તો પણ હવે ના કે છે કોઈ આટલા મારી નહીં, પણ ખેમાન ભાર તો મરેલી છે. એમને એમ ખેમો હોય કે નિકો લઈને મન ગાડી લઈને ના આવે. અમે ના હોય ને તો ગાડી કન જવા દે અને જલ્દી ખેમાન કેવું ભાઈ આબાસ તો નહીં છે દિશામાં જવું આમ.
અરે શિખર સી જગ્યામાં પહેરી જા, કોઈ ખબર નહીં પડતી. ખેમા શું બાદ? એ શિખર શું જોય જીવનલાલ હતા?
ભોણા લાયા?
હું પૂંછડું લાવા હવના પેલા આવીને ગાડીમાં બેસી જવાનું અને પછી કે ભોણા લાયા એટલે ભોણો ને એકલા ફરે.
અલે ભોણા પેલો જતો પણ એકલા બાવળિયા હતા તો પાછો આવ્યો.
ખાવા પીવાનું હોય તો શેમ બબે ડીશો ટટકાવો છો જીવનલાલ?
એવું નહીં ભોણા, પણ ત્યાં જોઈને એકલા બાવળિયા હતા ને એથી પાછો આવતો રહ્યો. શું કરે?
એટલે હું કોટા વાગતા હતા?
કોટા નતા વાગતા પણ એકલો કૂતરો બહતો તો મને બીક લાગતી હતી.
એટલે તમે હોય ગાડી હું કરો લે?
બેહી જા આવી સીધા ટપ લઈને.
એટલે ગાડી બેહવાયો છે કે હોગવાયો છે?
અલે હોગી ના આવ્યો પણ ત્યાં કૂતરો બહતો હતો ને તે પાછો આવતો રહ્યો.
કોને કૂતરાની બહુ બીક લાગે છે, બોલો શું કરવું?
એના કરતી ઘેર રહેતો હોય તો સારું.
તમારે હંગાતે આબુ તો પડે જ.
આમાં ગમે ત્યાં જીવનલાલ, ગમે ત્યાં જે કૂતરું તો હોય જ.
તો બહાર કરશે ગાડીમાં. ખેમો કેટલા રહ્યો?
એટલે કૂતરું હોય
આવ્યો ખેમો
દરે
ના
ખેમા નહીં, આ બાદ બધા ફરીને આવ્યો હું.
હવના પેલા ગાડીમાં આવી ખેમા બેસી જવાનું અને પછી કે આયા
ઓની રાડ છે હો.
જીવણી એક કામ કરજે, ઉતર ને તો તને નહીં ખોલા, ઉતર છે ને ઉતર ઉતર દે.
ઉતર એસટીએમ જતો રહેજે ઘેર.
એ ચોકન કૂતરો બસતો હતો,
શરમ આવે છે કે નહીં? ખાધું હોય તો હજમ કર.
ખાધેલું હજમ કરું પણ પેલા બાવળિયા નીકળ કૂતરો બસતો હતો ને પાછો આવતો રહ્યો.
કોઈ ભાડ ના મળી ભોણા.
હા તો જંગલમાં નહીં મોકલે તો ઘેર.
ના ખેમા
બેસી જજો, બેસી જજો ને, તો બહુ મોટું જગ્યા છે અને ઈકણીઓ કદાચ હોય તો હજો ખોલીને ચાલો ને.
બોલા બેજા
ભોણા બેસી છે
કેમાં
મને પાકે પાકા સમાચાર મળ્યા છે, 1000% મને ખાતરી છે કે સરપંચ હોય જ છે.
બસ તાણ તો આટલામાં જ હશી ગમે તો જર્સી.
ડ્રાઈવર જવા દો.
મારા ઉપર ભોણા એમને કદી કોઈનો ફોન ના આવે.
કશો વાંધો નહીં,
હા
મેં લિંકો મેકેલી હતી ને એમાંથી સમાચાર હચુબન ના આવી ગયા.
જવા દેજો. હા
ઓહો, જવા દો ને તો જવા દો ફટોફટ.
બરાબર. કયો સરપંચ સેવી રીસ અરે નીકળ્યા પણ જોક
અને વર રાખજો, આ માણસ તો ભાવ છે ને તરત જ નાહી ગહ.
પટ્ટી મારશે.
કોઈ સાઈડમાં કરો આટલા ઉતરજો છો માં કાકા, બગાહો ખાતે મેળ નહીં આવે. જિંદગી બગાહો થવા પડશે સરપંચના નામનો. જોજો અહીંયા ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું, ખોડો હોય તો આય હંગાતી, નકર ગાડીમાં ઊંઘી જા. હમી રીતના ખોરજે.
એ
જો સરપંચ તને બાળીને હંતાઈ જાવ તો ખાલી હાથ પાછા જવું પડશે.
ખેમા ના હોય તો બે ચાર ટોયકા પાડો એટલે હોય તો હોમય આવે.
તારો બાપો પટ્ટી મેલી નાહી દહ, ખબર છે એમ નહીં પડતી?
કશું હતું નહીં.
અને મારા માણસને મને સમાચાર કર્યા છે કે કમ્પ્લેટ આ નદીમાં માણસ ઉતર્યો છે. ઓવા પહેર્યા લુગડે કે તમે જેવો ફોટો મોકલ્યો હતો ને એવો કાળો કાળો મેચ આ માણસ કયો એકણ આવ્યો છે, એટલે હું તમને ઘેરથી હોય લઈને આવ્યો.
હા બરાબર.
તો મા કાકા પાકી અને હોય 100% માહિતી છે.
હા
અને આપણે એટલા હાવચેતી પૂર્વક ઈવન પકડવાના છે ને તે ઈવન કોનો કોણ ખબર ના પડે અને ઝડપી પાડો. એક વખત ઘેર લઈ જઈને મેલી દઈએ ને પછી કોઈ ચિંતા નહીં.
કેમાં
ખેમા
ખેમા ભારીએ તો કોથળો પહેરાઈ દેવાનો, કોથળો લાવવાનો જ નહીં.
એ
ના ના પકડશે તો સમજાય હું.
એ છે જાનવર છે, જાનવર
એ કોક કરાવશે ખેમા મારા.
એ તો નહીં
છે
જાનવર નહીં પણ આપણે ખબર ના પડે ઈવન કે કોણ પકડી લઈ ગયું એટલે.
અલ્યા સમજાવી છે ઈવન શાંતિથી ઘેર લઈ જઈએ.
અલ્યા આપણને ભાળશી ને એટલે ઘાટ આવશે તો રોતા રોતા હમાવશી ઘેરથી નીકળી
પસ્તાવો તો
જીવનલાલ
જશે. પણ
થતો છે ખબર ભણા, ઈવન
ખાલી મને ભાળી જશે ને તો દોડ્યા દોડ્યા હોમાં આવશે.
ભોણા
હા,
પસ્તાવો થતો છે પણ આ એકતા નહીં શરમમાં.
એના ભલે હો પસ્તાવો થતો, પણ આપણે એવન પકડવાના છે.
હા
જો બોલ્યા વગર કોનો કોણ ખબર ના પડે ને એવા ચોરી છુપી જોડે ચોર ચોરી કરવા ના જતો હોય એ
કશો વાંધો નહીં.
હા
રીતના હોય 100% હોય જ છે, આટલે જ છે.
હા,
ખેમા આ હોય તો નદી છે લે.
નદી જ છે ને.
હા હા ખબર પડી. ઓન મમ્મી ખરા ઘેર પાણી નહીં મિલે તો ઊનું ઈ મોબાઈલ ના આયા છે, બીજું કોઈ નહીં.
એટલે વાયકાનું ઓય ઊનું પાણી આવે છે એમ? જે ટાઢું પાણી આવે છે આખો દાડો અવરું નવરું હું બોલ બોલ કરે છે.
જીવણિયા, તું મગજ પકડતો ના, ઓમે મારું મગજ ખરાબ થઈ ગયેલું છે.
જીવનલાલ રવા દો કે યાર,
સરપંચ ને ઘેર લઈ જાઉં પણ તને મોય નાખતા જાઉં.
ખેમા નહીં બોલું.
4-5 દાડાથી એક તો ખોજા ચડતા નહીં, તમે મશ્કરીઓ કરો.
એ ભણા બોલ.
હવે વાત કરશો નદી આવી ગઈ છે, બોલ્યા આગળ કોણ? સુમા કાકા, ચારે બાજુ નજર રાખો, સરપંચ આખા પાછા થઈ જવાના દો. એમ જીવણિયા, ભૂલથી આવાજ ના જતો રે, નકર તને લેવા આવવું પડશે ખોળવા.
એટલા તો હાથ પકડી લે.
ઘણું પાણી આવે છે, ઘણું પાણી આવે છે. તે જીવણિયા, આટલા બધા હું ખાવા આયા છીએ રહ્યા?
હા ના વાહ
ઘેરથી રિહાઈ નાખેલો માણસ હોય ને એનું નક્કી ના રખાય.
એમાં એટલે જ્યાં છે દેખાતા નહીં કે કોઈ નહીં.
અમે છોકરા છે ખેમા.
જીવણિયા, આ બધું ફેદી નાખ્યું, ફેદવામાં કોઈ બાકી મેલ્યું નહીં.
આમ લોબી ના હોય તો લોબી નજર નાખો છો એ ભાઈ દેખાય તો દોરી પાઘડી
સાચી વાત છે. આના માણસ તો જોરઈનો કેસરૈયાનો ભરેલો છે પાછો. આપણને ભાડે ને તો મારા બખોલમાં પી જાય હો. આવો આગળ એમ નહીં.
ના હોય તો આપણને જ જોઈ રહ્યો હોય ખેમા. એ જો છે ફરું છે.
ખેમા ધરી દો તો સારી વાત છે, આટલા છીએ તે.
ભણા, હું કરો છો પાછળ?
હા,
એ ખેમા ના તો નહીં નાખશું થોડું.
એ જીવણિયા હોય ને આવા નહીં આયા, સરપંચ નું ખોળવા આવી તો પાડજો.
સરપંચ
ઓ સરપંચ,
એ ખેમા પછી તોય જતા રહે.
તો પછી ઉતાવળા હેડો કે બાબાની કરી થઈ દે ફરી ફરી તો. અને મને હોય 100% બાતમી આલી હતી પેલા ભાઈને તો હોય જ છે.
એ ખેમા ખબર ઓય નદી ઉતરતા હોય રાખજો, મગર આયેલા છે.
હા,
હા
ઓ મગર આયેલા છે, કૂતરું ખાઈ જતા હોય કણ.
શું થયું જીવને?
ઓહો હો રાખજે પાછો ખેમા જોઈને હો.
સારું કર્યું કીધું હો. અમે આ માણસ કેવો જોયો છે
હા
જીવણિયા, હોમાં ટેરી જોજે, પેલા ઝાડ દેખાય છે મોટો મોટો.
ખેમા કને ફોન કર્યો તો તને
ઈ સોમા કાકા, મારી લિંકો કોઈ ઓછી નહીં,
ખેમા,
ઘણી બધી ના.
એ ખેમા કોઈ કાળું કાળું દેખાય.
ખેમા કાકા હાથ કરતો યાર.
ભેંસ છે અને સરવાયેલી છે. એ સરપંચ છે,
શું હાલે જીવને?
એટલે સરપંચ કાળા,
આવડો આવડો શેકડો નહીં દેખાતો એનો.
એ નહીં પાડતો.
આ સરપંચ કાળા જ છે કે એટલા કહેતો હતો.
હા આપણે નદીમાં ફરીએ છીએ એટલે પોણી વાળું સરપંચ.
જી સોમા કાકા નહીં પેલી ટેડી દેખો ને તો પટ્ટી મેલીને જતા ફાવે એ બાજુ ઈમો. અને હું ના કહું છું તમને બધાને કે લે ચારે દિશાઓમાં ફેલાઈ જાઓ જુદા જુદા, પણ મારા શેરી શેરી બેને પૂંછડું હોય ને એ હેડે આવે છે.
પણ તારા ફોન આવ્યો તો તને ખબર હે શોકણ, એટલે તારા શેરી જઈએ કે.
બધા જુદા જુદા થઈ જાઓ અને હા હા ને બધું પૂરેપૂરું ધ્યાન રાખો.
એ ભોણા, હા તું ના તો આ બાજુ ઓટો મારતો આય, ખેમો એ બાજ જાય.
હું આબાદ જઉં છું.
જીવન, હા હા તો જીવન તું આ બાજ જા.
આ કાળીઓ તો મરતો જ હ અને કાળીઓ મારતો જ હ. મારો ઓળશો શિખર શો દઈને પેહી ગયો છે ને એ જ ખબર પડતી નહીં. શાનના ખોરીએ છીએ, શાનના ખોરીએ છીએ. ના હોય તો આ બાજુ જોઈએ આજે.
હા હા કર સેવા ચોગરિયાનો નીકળી ગયો હો ના સરપંચ, તે આખું ગોમ અદ્ધર કર્યું. બોલા જરતો નહીં, હું કરવું? મ આ બાજ શેઠ હુરી ફરીને આવ્યો અને ખેમો કે મારા વાયકન બહાર મરીશ, વાયકન તો કોઈ નહીં. હમ ખેમો નથી કરશે બાજ્યા. હા હા જોય દેખા ભોણો શી કરશો જો. એ ભાઈ કોઈ પાઘરી વાળો કાકો ભારે તો કારો કારો ચા પીતો તો ને?
હા બોલો. કાલે હવારે આયા તા હોટલ પર ચા પીતા હતા.
બરાબર. તો મોનસ મોનસ વાયકન આવી તો જશો નક્કી છે.
હા, કાળા કાળા હતા એ.
ખેમા બાર હાચી મરીશ. હા ના હોય તો ખેમા પાન જવા દે અને મને કહેવા દે.
હા, આખી નદીમાં ફરી વળે પણ શું સરપંચ દેખાતા નહીં. આવી તો હની રીહ ચરી છે. એક દાડો રીહ ચરાઈ ઘેર રહેવો તો હું વધો હતો, શું નીકળી જવાનું આવતું હતું. આ યુવાના વાદે અમારે હેરાન થવું પડે છે. ઘેર અમારે થોડી વાર ઊભું રહેવા નહીં મળતું. આ સરપંચ એક વખત જરી જાય તો સારું છે. શિકાર કેટલા જતા રહ્યા શું જ્યાં એ જ ખબર પડતી નહીં. અને ખેમો કે વાય કણ આયા છે? આ ખેમાન સમાચાર હાચા મરે હોય તો સારું છે. કોઈ સરપંચ જરી જાય ને તો સૌથી સારું, કારણ કે ઘેર જતા રહી કે ચિંતા થાય છે ગોમના સરપંચની અને આબરૂ જાય છે અમારા ગોમની કે આ તો ઝઘડો કરીને જતા રહ્યા ઘેર મોય રિહાઈને જોઈ જાય સોય જતા રહ્યા છે. અમુક હોય સમાચાર મળે જરૂર તો સારું છે. ના હોય તો ભોણા ઈવન પહાણ જવા દે, ખેમા ઈવન પૂછવા દે કે મળ્યા કે ના મળ્યા હોય છે, દેખાણા કે નહીં.
આશા સરપંચ ખોળ્યામાં ખોળ્યામાં તો નદી ફર્યામાં ફર્યામાં પગવાની કઈ થઈ. એ બકરા વાળા ભાઈ, અરે કોઈ કાળો કાળો ડોહો આવ્યો તે બાજુ? એ કઈ નહીં આવ્યો? મારા ઓળશા કીધી કીધી કાળો નહીં આવ્યો કે દોડો. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, તમે તમારું કામ કરો. હોભળો છો, આ બાજુ કોઈ પાઘડી વાળો, ધોતિયા વાળો કે કોઈ ડોહો આવ્યો તો કાળો કાળો મેચ હતો ડોમર જેવો દેખોણો તો નહીં દેખોણો?
ના, હારું નહીં દેખાણું.
પાક્કું નહીં આવ્યો વાયકણ?
પાક્કું નહીં હારું.
હવારે તો કી વાયકણ ફરતો હતો તાને એવા સમાચાર મળ્યા તાનો અહીંથી.
વારે તારો માં ઘરને કરે પણ બીજા કોઈ નહીં કરે.
મગર મગર રેખડ્યો તો કાઠું કોમ છે તારે, આમાં શું કરવું? અલે શોમા કાકા એ બાજુ ધો ધો.
પણ અતો પતો લાગ્યો.
અરે ખેમા, તું કહેતો તો ને એ વાત સાચી છે.
સાચી ચાલે
સરપંચ વાંકન આયા હતા, માહિતી મારી કે હવારે પેને ચા પીતા હતા કે
મળી કે ના મળી? સોમા કાકા ખેમો અંધારામાં તીર મારે ને તો એ કમ્પ્લીટ નિશાન ઉપર જઈને જ વાગે.
તો જ્યાં શો કરતા ને.
ફફડો તો પેલો હમી ટેલી કોક ભાઈ બેઠો, ટોકો કરજો કદાચ ભાડે હોય તો.
હે કરોજી કરોજી, હું તો થાકન આવ તો તું ટોકો પાડ ને.
આ ભાઈ, આ વાંકર કોઈ ડોહો આવ્યો તો? સોમા કાકા જેને પૂછ્યા એના મોઢા ના જ હોય છે. આ માણસ સવારે હોટલે ચા પીતો હતો તો અહીંથી તો હું પોખવાઈ ઉડી ગયો કે જમીનમાં બેસી ગયો?
આ નદીમાં ની તારી પેલી તેરી ના નીકળી ગયો હોય
પણ સોમા કાકા પેલા બધા માણસો પૂછ્યું એ તો કી કે ના કી, કોકને તો ભાડે હોય કે ના હોય તો પેલા જીવણિયાને પૂછજો જો.
એ છે બાદ જા બોનું ને
એ આ બાજુ જ્યાં હળો ને.
આ શિખર શું જા મામા, ઓ મામા, હા શું કરતો છે, શું કરતો છે? આ તો 4-5 દાડાથી શિખર સી જગ્યાએ પહેરી જશે ને કોઈ ખબર પડતી નહીં. આ સાંજના ખોડીએ છીએ, બોલો તો ખરા, ગમે તો હંતાઈ ગયા હોય તો ખાલી પાઘડી તો દેખાડો એક વખત. મામા સોય દેખાતા નહીં. અને મારા મમ્મી તો કે ભોળા દુનિયા તોડી નાખજે, પણ તારા મામાને લીધા વગર ઘેર તું પગ ના મેલતો બૈરામ. અમે મારે શું કરવું? શું જવું તો અરે હાથમાં આવે આવો તો ખોળવા તો પડશે જ. ખેમોને ખોળું છે, હું એ ખોળું ગમે તો શી શું જવું? આ શિખર શું જતા રહ્યા? આ વાયકાણા નદીમાં અવાય ખરા? ધોતિયું પડ્યું છે પણ આ તો નક્કી નહીં, ધોતિયું ના લે હોય. આ તો નહીં કોક મરી ગયું હોય ને બાળવા આવ્યા હોય એની હોળે પડી રહી હોય. ધોત્યા નહીં અડું, રણે પડ્યું છે પેરણ. આ પેરણ માર મામાનું જ છે. પેરણ ધોતિયું યુવાનું તો નહીં હોય. ના હોય તો જોવા જવા દે, જોતો જવા દે આ બાજુ. ઓહો, પાઘડી, પાઘડી માર મામાની છે, વટિયાળી પાઘડી માર મામાની છે. એ કેમા, એ સોમલા, ઓય ઓય ઓય, એ જીવન, ઓય ઓય,
સોમા કાકા ચડી જવા એવું લાગે છે દરજો.
જરી જવા એવું લાગે છે.
એ કેમા, એ સોમા કાકા, એ જીવન.
શું થયું રે?
બોલા
ચડી જા.
શું આગલી? એ ભોળા,
લે ભણા છો તાર મામા શું જા?
બોલે હવે રોવું છે પેલે.
આ પાઘડી પેરણ ના ધોત્યું ને માર મોમાનું જ છે.
જો સોમા કાકા.
એ ખેમા,
સરપંચ
પેરણ તો સરપંચ નું છે.
બોલો, હો હો ટકા, તારો મામા નદી પડી ગયો.
ખેમા એવું ના હોય, નાવાય પડ્યા હોય.
તે હવાનો કોઈ નાવા પડ્યો છે.
સરપંચ, આવું કરી નાખ્યું તમે.
ગજબ થઈ ગયો, ગજબ.
ખેમા આ ટુકડા મરી ગયા છે.
આ પેરણ કને પહેરવા મેલે છે.
હું કહેતો તો લે, કીધું સરપંચ ના જીવતા હોય, મરી ગયા નસકારે.
આ તમારું ધોતિયું બધું પડી રહ્યું.
એ દારૂ તું લેત્યું જીવણિયા.
અમારા ગામનો બંકો જતો રહ્યો, વાગડ કિલ્લો જતો રહ્યો. જોમા કાકા,
આપણા ગામનું નાક જતું રહ્યું કેમાં.
આ તમારા ભોણિયાને કોણ આચવશે?
ખેમા આમાં શું થશે આપણું? એ ખેમા,
તમારા વગર અમે મરતન ગોટા કોણ
સરપંચ, તમારા વગર મારા અંગત ઝઘડો કોણ કરશે?
આ સરપંચ તમારા વગર મને મોસાળ કોણ કે છે?
તમારા વગર હું ઝઘડો કના હંગાત કર્યો?
એ ખેમા,
કેમાં
સરપંચ, તમારા વગર જીના 15-15 લાખ કોણ ખાશે?
કેમાં
સરપંચ તમારા વગર મને ગોમમાં લાફા કોણ મિલશે?
આમાં મને કુલ લઈ દો કેમાં અંગાતી?
અમારા ગોમનો એક વાઘ હતો, એની ભગવાન તમે લઈ લીધો. તમારા એકડ હું ખોટ હતી તે અમારા ભાઈને લઈ લીધો સરપંચ.
કુદરત તારા ખજાને કોટશો પડી લઈ લીધા સરપંચ ને આખરી રડી.
ખેમા,
બંધ જા, એ બોના બંધ જા, એ બંધ જા, એ બોના બંધ જા, એ બંધ જા.
અમુક ગોમમાં ખોટા કોણ કરશે?
તમે બધા રોવાનું બંધ કરી દો ખેમા. અને તમે એવું હું નક્કી કર્યું કે સરપંચ મરી ગયા? હા,
ચોમા કાકા, તમને ખબર નહીં હજી આ નદીમાં ખરા ને મારા કરતી 4-4 ફૂટ મોટા મગર છે ભાઈ.
નહીં પડ્યો.
અરે તો ઘણા માણસોને ખાઈ ગયા ચોમા કાકા, ઘણા માણસોને ખાઈ ગયા.
શું વાત કરે?
અને આ લુગડો વાયુ કા મેલી ગયા છે ખબર છે? આ ભણીઓને, ખેમલોને, સોમલોને, જીવાનીઓને મને ખોલતા ખોલતા આવશે. આ મારી છેલ્લી નિશાની ભાઈ મેલું છું ને તે લઈને પાછા આવવાની.
એ બોના, એ બોના, મારા તમારે ખરા ને આમ હાચવીને ઘેર લઈ જવા પડશે.
એ ભણા, ભણા, એ ભણા, તું ચિંતા ના કરતો, તારો એક મામો મરી ગયો છે ને, પણ ગામમાં હજી તારા ત્રણ વાઘ જેવા મામા જીવે છે.
એ ભોણા બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થા, બંધ થા, બંધ થઈ જા, બંધ થઈ જા. હા ભોણા, શું
ખેમો મામો, જીવન મામો અને શોભા મામો.
સોમો મોમો
અડધી રાતે જરૂર પડે તો મારી હોકડી ખખડાવજે.
કોઈ વાંધો
તારો વળતો પૂરો કરશું ભણા.
એવું નહીં રાખવાનું ભોળા કે તારા મોમો
ચોમા કાકા,
હા,
મરી ગયા.
ચોમા કાકા, ગામમાં બધાને જણાવવું પડશે અને ગામમાં બધાને વાત કરવી પડશે.
અમુક કરશું.
આ બધું લઈ લ્યો, આ બધું લઈ લ્યો.
એ ખેમા, એના તો મરી ગયા, પણ આ લુગડો હું લેવા મિલી ગયા.
જીવણિયા, તારા જેમ ગામમાં બીજા કોઈ મોને ના ને ઈવાને નિશાની બતાવવા માટે મેલી જશે કે ગામમાં જશી તો હું દવા બાંધશી. અરે
આ પેરણ કુળ પેર છે.
વાત સાચી કરે ખેમા, ભોળા ચિંતા કરે નહીં.
ગજબ થઈ ગયો, ગજબ ખેમા.
આ તમારો દોસ્ત જૂન પેરણ પડી રહ્યો.
ભોણા, અને ગામમાં હોફર છે ને બરા તો આપ તૂટી પડશે.
ચોમા કાકા, મને ખમાતું નહીં. ઘેર ઘેર એટલે બધાને સમાચાર આલવા પડશે.
ભોણા ફોટો ભોણા, એ ભોણા હાથ મિલે લેજો.
આ બાગડીયો કુળ બચે કે
ભોણા બંધ થા, બંધ થઈ જા.
બંધ થઈ જા.
આમ જે થવાનું તે થઈ ગયું.
લે ચોમા કાકા, કોને ટેકો આલો? ઘેર લઈ લ્યો જાવડી જાવડી. પાણીયાની મામી હું કરીએ? ચોમા કાકા, ના જીવણિયાને આઘાત લાગ્યો છે.
હા, એ જીવન
એ તું ના મરી જતો.
હું લેવા જાય તું?
અલ્યા હું ચંપલ લેવા જઉં છું, મરવા નહીં જતો.
આવો
ચંપલ લેવા જાય છે.
મૂર્ખા, ચંપલ તો નવો હશે. મેં કીધું આ નદી પડવા જાય છે.
આ તો સરપંચ નો આઘાત લાગ્યો હોય તો.
લે હેડ પણ, હેડ ચોમા કાકા, પણ હાથ પકડો.
એ ભોણા બંધ થઈ જા, ભોણા બંધ થઈ જા.
બંધ થઈ જાવ, જે થવાનું તે થઈ ગયું. જો અમુક અત્યારે મામા પાછા આપવાના નહીં.